નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARAT ની યુટ્યુબ ચેનલ. ચીન પર અત્યાર સુધીનું સૌથી શક્તિશાળી વાવાઝોડું રાક્ષા ત્રાટકવાનું જોખમ. જી હા મિત્રો, ચીનમાં અત્યાર સુધીનું સૌથી શક્તિશાળી વાવાઝોડું રાક્ષા ત્રાટકવાનું જોખમ તોળવાઈ રહ્યું છે. ચીનના ઉદ્યોગમાં માટેનું મુખ્ય મથક ગણાતા ગોંગટોકમાં પણ તકેદારીના ભાગરૂપે ઉદ્યોગમાં બંધ કરવાની ફરજ પડાઈ છે. આ ઉપરાંત હોંગકોંગ અને શેન્ઝોની આસપાસ વિસ્તારોમાં શાળાઓ બંધ કરવામાં આવી છે. રાક્ષા વાવાઝોડું દક્ષિણ ચીનમાં શહેરમાં ત્રાટકવાની ભીત ફેરવાઈ રહી છે. જી હા મિત્રો, અત્યારે આશરે બસો ને પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. અગાઉ ફિલિપાઇન્સમાં પણ આ વાવાઝોડું ત્રણેય ભોગ લીધા છે, તેમજ અસંખ્ય લોકોને ઘરવિહોણા થયા હતા. ચીનમાં દક્ષિણ શહેરોમાં મંગળવારે ત્રણ પોઈન્ટ એકોતેર લાખ લોકોનું સુરક્ષિત સ્થળાંતરે સ્થળાંતર કરવામાં આવ્યું છે. રાક્ષા વાવાઝોડું ત્રાટકવાની આગાહીને પગલે કટોકટી જાહેર કરી દેવામાં આવી છે તથા તમામ બચાવગીરી અને રાહતની ટુકડીને સ્ટેન્ડ બાય રહેવાથી આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. ચીનના મધ્ય અને પશ્ચિમ કાંઠા વિસ્તારમાં વાવાઝોડા ત્રાટકે તેવી સંભાવના છે. ટેકનોલોજી હબ અને આધુનિક શેન્ઝોન શહેર સહિત સોના શહેરોના તમામ બજાર બંધ અને શાળાઓ બંધ છે. પરિવહન વ્યવસ્થા પણ બંધ કરી દેવામાં આવી છે. હોંગકોંગ સ્થિત સાઉથ ચાઇના મોર્નિંગ પોસ્ટ અહેવાલ લોકોની બિનજરૂરી બહાર નીકળવાની સલાહ આપવામાં આવી છે અને ઘરની અંદર પૂરતા પ્રમાણમાં ખોરાક તથા પાણીને અને દવાનો જથ્થો રાખવાની તાકીદ કરાઈ રહી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.